હાલ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં નવા જંત્રીના દરોના અમલવારી પર સૌથી મોટા સમાચાર ઝી ચોવીસ કલાક પર, જ્યાં જંત્રીના નવા દર લાગુ કરવામાં થઈ શકે છે વિલંબ. જી હા, આમ તો આ સારા સમાચાર કહી શકાય. જે લોકોને જૂની જંત્રી પ્રમાણે પોતાના જેટલા પણ કરાર છે તે કરવા માટે નવી જંત્રીના દર લાગુ કરવામાં વિલંબ થઈ શકે છે. સરકારને અનેક સૂચનો મળતા નવા જંત્રીના દર લાગુ કરવામાં વિલંબ થઈ શકે છે. સરકારને જંત્રી મામલે અંદાજિત અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો મળ્યા છે. છ હજારથી વધારે વાંધા સૂચનો જંત્રી માટે ઘટાડા માટેના મળ્યા છે. સત્તરસો જેટલા સૂચનો જંત્રી વધારવા માટેના મળ્યા. જંત્રીના દર લાગુ કરવા માટે મુખ્યમંત્રી સમીક્ષા કરશે અને તે બાદ નિર્ણય લેવામાં આવશે. મુખ્યમંત્રી કક્ષાએથી જંત્રી મામલે આખરી નિર્ણય લેવામાં આવશે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હિતલ, નવી જંત્રી ક્યારે લાગુ થશે સવાલ હતો, જો કે સમીક્ષા કરવામાં આવી રહી છે મુખ્યમંત્રી તરફથી. હવે એવી વાત છે કે થોડો વિલંબ થઈ શકે છે. આ વિલંબ કેમ, શું કઈ કારણ?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં જંત્રીના દરો છે એ અગાઉ અઘોષિત રીતે જોવા જઈએ તો એપ્રિલ મહિનાથી લાગુ કરવાની વાત હતી. પહેલી એપ્રિલથી રાજ્યમાં નવી જંત્રી લાગુ કરવાની વાત હતી અને સ્વાભાવિક છે કે એ અંતર્ગત જિલ્લા કક્ષાએથી વાંધા સૂચનો મંગાવવામાં આવ્યા હતા અને એ રાજ્ય સરકારે કક્ષા સુધી પહોંચી ચૂક્યા હતા. મહેસૂલ વિભાગના અધિકારીઓએ તેના ઉપર વાંધા સૂચનો ઉપર જે કવાયત હાથ ધરવાની હતી એ કવાયતની કામગીરી પણ પૂરી કરી લીધી છે, પણ હજુ મુખ્યમંત્રી કક્ષાએ તેની સમીક્ષા કરવાની બાકી છે અને મુખ્યમંત્રી કક્ષાએ આખરી નિર્ણય લેવામાં આવશે. સ્વાભાવિક છે કે તેના જ કારણે હજુ વિલંબ થવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. અઠ્યાવીસમી તારીખ સુધી વિધાનસભાનું સત્ર ચાલવાનું છે અને ત્યાર પછી આ સમીક્ષા બેઠક નવા જંત્રીના દરો લાગુ કરવા અંગે વિચારવામાં આવશે, કારણ કે જે પ્રકારે અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો મંગાવવામાં આવ્યા હતા, આમાં છ હજારથી વધુ વાંધા સૂચનોમાં જંત્રીના દરોમાં ઘટાડો કરવાની માંગણી કરવામાં આવી હતી અને એટલે જ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એમાં સત્તરસો જેટલા એવા સૂચનો છે જેમાં વધારો કરવાની માંગણી કરવામાં આવી છે. અને ગઈકાલે જે પ્રકારે નાણાં પંચનો પણ રિપોર્ટ આવ્યો છે તેમાં કેટલીક ભલામણો કરવામાં આવી છે. એ ભલામણો તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને પહેલી એપ્રિલથી જંત્રી લાગુ કરવામાં વિલંબ થવાની પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. એટલે એવું કહી શકાય કે એપ્રિલ મહિનામાં બીજાથી ત્રીજા સપ્તાહમાં નવા જંત્રીના દરો લાગુ થવાની શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.